નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના ગુજરાતના તમામ માર્કેટના જીરોના બજાર ભાવ શું બોલ્યા એની વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 7/9/2024ને વાર થઈ ગયો શનિવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા જીરોના બજાર ભાવ. ખેડૂત મિત્રો, તમે શું ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલમાં નવા આવે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા જીરોના બજાર ભાવ. પોરબંદરમાં નીચો ભાવ 4200થી ઓછો ભાવ 4523 રૂપિયા સુધી. જસદણ 4100 રૂપિયાથી 4700 રૂપિયા સુધી. વાંકાનેર 4120થી 4763 રૂપિયા સુધી. જેતપુર 3700 રૂપિયાથી 4620 રૂપિયા સુધી. ભાવનગર 3700 રૂપિયાથી 3700 રૂપિયા સુધી. અમરેલી 3690થી 4758 રૂપિયા સુધી. ધ્રોલ 4000થી 4612 રૂપિયા સુધી. વિસાવદર 3500થી 3842 રૂપિયા સુધી. બાબરા 4000થી 4620 રૂપિયા સુધી. ધાંગધ્રા 3960થી 4400 રૂપિયા સુધી. ઉપલેટા 3700 રૂપિયાથી 3700 રૂપિયા સુધી. રાજુલા 4700થી 4700 રૂપિયા સુધી. આગળ બજાર ભાવમાં વાત કરવી નહીં પહેલાં હજી સુધી મિત્રો તમે વીડિયો લાઇક ન આપી તો લાઇક આપવાનું અવશ્ય ન ભૂલતા. આગળ વાત કરવી બજાર ભાવમાં આવે. હળવદ 4400થી 4800 રૂપિયા સુધી. પાટડી 4400થી 4763 રૂપિયા સુધી. જૂનાગઢ 3800થી 4755 રૂપિયા સુધી. બોટાદ 4120થી 4789 રૂપિયા સુધી. રાજકોટ 4211થી 4753 રૂપિયા સુધી. જામનગર 2500 રૂપિયાથી 4629 રૂપિયા સુધી. ગોંડલ 3000થી 4985 રૂપિયા સુધી. મોરબી 4100થી 4760 રૂપિયા સુધી. ધારી 4150થી 4150 રૂપિયા સુધી. ઊંઝા 4100થી 5230 રૂપિયા સુધી. થરાદ 4000થી 4863 રૂપિયા સુધી. હારીજ 4250થી 4722 રૂપિયા સુધી. રાધનપુર 3900થી 4920 રૂપિયા સુધી. સમી 4200થી 4722 રૂપિયા સુધી. નેનાવા 3942થી 4685 રૂપિયા સુધી. વારાહી 4000થી 4733 રૂપિયા સુધી. દિયોદર 4000થી 4521 રૂપિયા સુધી. વાવ 2500 રૂપિયાથી 4770 રૂપિયા સુધી. રાપર 4000થી 4522 રૂપિયા સુધી. અંજાર 4500થી 4700 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો હતા તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલમાં નવા આવ્યો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.